ગીર ગેટવે રિસોર્ટ હું ચલાવું છું. ત્યાં સ્કૂલનો પ્રવાસ આવેલો હતો જમવા માટે. અમારા રિસોર્ટ પર જમીને નીકળી જવાના હતા. સોમનાથથી આવતા હતા, જમવા માટે આવેલા હતા. છોકરાઓ જમતા હતા, સાહેબને એ લોકો હતા ત્યાં. હવે અને એ બના એ ટાઈમ દ્વારા બનાવ બનેલો. છોકરો આ સાહેબને એને કીધા વગર સ્વિમિંગ પુલે વયો ગયો છે ને એવો બનાવ બનેલો છે. એકાદ દોઢ વાગ્યાની આજુબાજુની ઘટના છે, સ્વિમિંગ પુલ પાસે.
ત્યાં ગેટવે રિસોર્ટમાં રોકાયેલા અને ગેટવે રિસોર્ટની અંદર આ ઘટના બનેલી છે. ખરેખર ત્યાં માત્ર ને માત્ર જમવાનો જ વિષય હતો. ત્યાંથી પછી સીધું દેવળિયા પાર્ક જવાનું હતું અને આપણે ડીઓ ઓફિસમાંથી પરમિશન પણ લીધેલી છે, આપણે પોલીસમાં પણ જાણ કરેલી છે, પણ કદાચ પોલીસ મિત્રો એક દિવસનો પ્રવાસ હોય, કદાચ નહીં આવી શક્યા હોય, કાં અલગ બંદોબસ્તમાં હશે, પણ આપણે તમામ એસઓપીનું પાલન કરેલું છે. ડ્રાઇવિંગના લાઇસન્સ પણ છે, જે આજે અમુક મીડિયાના માધ્યમથી મને ધ્યાનમાં આવ્યું, એના કારણે હું આપની સમક્ષ રજૂ કરું છું. અને જ્યાં સુધી આ ઘટનાની વાત છે, ત્યારે જો સ્વિમિંગ પુલ ત્યાં હતો, સ્વિમિંગ પુલમાં સ્વાભાવિક છે બાળકો સ્વિમિંગ પુલ જોવે અને કદાચ ઉત્સાહિત થતા હોય, અને જો સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી, શિક્ષકો બધા ત્યાં જ હતા અને દીકરીઓ પણ સાથે હતી. બે બસમાં દીકરીઓ હતી, એક બસમાં દીકરાઓ હતા, બરાબર. ત્યારે દીકરીઓ ત્યાં જમવાનું ટૂંકમાં ત્યાં એવી વ્યવસ્થા હતી, જે મને અત્યારે સમાચાર મળ્યા છે કે પચાસ સાઠ પચાસ સાઠ બાળકોના સમૂહમાં જ આપણે વિદ્યાર્થીને જમાડવા, એકસાથે બધા જમી શકે એમ નહોતા, એટલે ટર્ન બાય ટર્ન જતા હતા. અને એમાં સ્વિમિંગ પુલવાળો વિષય હતો, એટલે સ્વિમિંગ પુલમાં પણ ત્યાં અમુક વિદ્યાર્થીઓને, દીકરીઓને ખાસ કરીને લઈ ગયા હતા. અને દીકરાઓને જો જવાનું થાય તો શિક્ષકોની હાજરીમાં શિક્ષકોની સાથે જ જવાનું હોય, આવી આપણે સૂચના પણ ટૂંકમાં આપેલી હશે. એટલે પણ નજરચૂકથી સીધા જમી અને સીધા છોકરાઓ જતા રહ્યા. અને એમાં એક આ હા અમે પોલીસમાં નવ તારીખે કે નવ તારીખે અમે ઇન્વર્ટ કરેલું છે. હવે ખરેખર એક દિવસનો પ્રવાસ હતો, એટલે હું ગંભીર બેદરકારીવાળો વિષય હું અત્યારે નહીં કહી શકું, પણ હું એટલું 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 ચોક્કસ એટલું એટલું હું ચોક્કસ કહી શકું કે અમારે જે એસઓપીની ગાઈડલાઈન હતી, એસઓપીની ગાઈડલાઈન મુજબ અમારે પોલીસને જાણ કરવાની, અમે એ જાણ કરેલી છે. સંપૂર્ણ અમે એસઓપીનું સંપૂર્ણ પાલન કરેલ છે. અમારે ડીઓ ઓફિસમાં જાણ કરવાની હોય એ ડીઓ ઓફિસને અમે જાણ કરેલી છે. અને ખાસ કરીને અમારે જે ટૂંકમાં આરટીઓમાં જે જાણ કરવાની હોય, અમારે બસના જે ડ્રાઈવરના લાઇસન્સ હોય એ પણ અમે બધા ચેક કરેલા છે. અને પોલીસમાં અમારે જાણ કરવાની હોય તો પોલીસમાં પણ અમે ઇન્વર્ટ કરાવેલું છે, જાણ કરેલી છે.
નવયુગ શાળાએ કચેરી ખાતે જાણ કરતી ફાઇલ અમને જમા કરાવી હતી. અગિયારમી તારીખના રોજ એ ફાઇલ જમા થયેલી છે. એ ફાઇલમાં મૂક્યા મુજબ એકસો પિસ્તાલીસ વિદ્યાર્થી અને ચૌદ શિક્ષકો સાથેનો આ પ્રવાસ હતો, જેમાં સૌથી પ્રથમ સ્થળ સોમનાથ અને પછી સાસણનું દેવળિયા પાર્ક હતું. એક દિવસનો પ્રવાસ હતો.
અને સંચાલક સાથે જ્યારે અત્યારે પ્રાથમિક તપાસ સાથે પૂછપરછ કરી હતી ત્યારે સંચાલકના જણાવ્યા અનુસાર એ લોકો જમવા માટે સાસણ ખાતેના એક રિસોર્ટમાં રોકાયા હતા અને જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે, જેમાં નાહવાનું કોઈ આયોજન નહોતું, છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે સ્વિમિંગ પુલમાં પડ્યા હતા અને એમાં એક વિદ્યાર્થીનું ડૂબી અને દુઃખદ અવસાન થયું છે. આ બાબતે દુઃખની લાગણી વ્યક્ત કરું છું. અત્યારે હાલ અમે તપાસ માટેની ટીમ મોકલી દીધી છે. ત્રણ સભ્યોની અમારી ટીમ ત્યાં જઈ અને તપાસ કરશે, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે પ્રવાસમાં ગયા હતા એમના નિવેદનો લેવામાં આવશે અને તપાસના અંતે કોની બેદરકારી હતી તે નક્કી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. બાકી પોલીસ પોલીસ તપાસ અને પોલીસ કેસ નોંધાયેલો છે સાસણ ખાતે. પોલીસનો પણ તપાસનો વિષય છે, અમારી ટીમ પણ તપાસ કરી રહી છે અને શિક્ષણ ખાતાના જો કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો શાળા વિરુદ્ધની કાર્યવાહી પણ અમે કરીશું. મેં પહેલાં જ કીધું કે વિદ્યાર્થી અને શિક્ષકોના નિવેદન લઈશું અને કોની જવાબદારી નક્કી થાય છે, કયા શિક્ષકની જવાબદારી હતી. ત્રણ બસ પ્રવાસમાં ગઈ હતી, એકસો પિસ્તાલીસ વિદ્યાર્થી હતા, ચૌદ શિક્ષકો હતા. એટલે જે શિક્ષકોનું પ્રમાણ છે એ પ્રમાણ યોગ્ય પ્રમાણમાં જળવાયેલું છે, ઠરાવના અનુસાર યોગ્ય પ્રમાણમાં જળવાયેલું છે, છતાં પણ દુઃખદ ઘટના બનેલી છે. તો આ સમયમાં જે તપાસના અંતે અહેવાલો બહાર આવશે તેમાં જેની જવાબદારી નક્કી થતી હશે એની જવાબદારી આપણે નક્કી કરીશું. શિક્ષકોની જવાબદારી હોય બાળકોને સાચવવા. સજાની જોગવાઈ જે નિયમોમાં લખેલું હશે, ઠરાવની અંદર કોઈ સજાની એવી જોગવાઈ અત્યારે હાલ નથી, પણ કયા કયા નિયમો એમાં લાગુ પડી શકે છે, શિક્ષણ વિભાગના કયા નિયમો લાગુ પડે છે, એ રીતે સજાની જોગવાઈઓ અમે કરીશું.